રાજકોટના ગોંડલ માર્કેટ યાર્ડમાં મરચાની અઢળક આવક થઈ છે. સૌરાષ્ટ્રભરના વિવિધ ગામડાઓમાંથી મોટી સંખ્યામાં ખેડૂતો મરચાનું વેચાણ કરવા ગોંડલ યાર્ડમાં પહોંચ્યા હતા. એપીએમસીની બહાર બંને બાજુએ પાંચથી છ કિલોમીટર સુધી લાંબી વાહનોની લાઈનો લાગી છે. મરચાની હરાજીમાં મણ દીઠ એક હજારથી ચાર હજાર રૂપિયા સુધીનો ભાવ બોલાયો હતો. મરચાનો સારો ભાવ મળતા ખેડૂતોમાં સંતોષની લાગણી જોવા મળી હતી.
મરચાની આવક પાસઠથી સિત્તેર હજાર ભારી જેવી આવક થઈ, કારણ કે સમગ્ર સૌરાષ્ટ્રમાંથી રાજકોટ, પોરબંદર, અમરેલી, ભાવનગર, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, સમગ્ર સૌરાષ્ટ્રમાંથી મરચાંનો પાક લઈ અને ખેડૂતો ગોંડલ માર્કેટિંગ યાર્ડ જ પોતાનો માલ વેચવા માટે પસંદ કરતા હોય, એટલે જ આવી અત્યારે આવક થતી હોય છે. અને આજે મરચાંનો ભાવ એક હજાર રૂપિયાથી લઈ અને ચાર હજાર રૂપિયા સુધીની મરચાંનો ભાવ જતો હતો.
ઘોઘાદર દસ વીઘાની મરસી છે અને મરસાનું ઉત્પાદન વાતાવરણના હિસાબે થોડુંક નબળું રહ્યું છે, પણ માર્કેટ યાર્ડમાં મરસા લઈને આવતા મરસાના ભાવ બે હજારથી માંડીને ત્રણ હજાર રૂપિયા મળતા મને બત્રીસો રૂપિયાના ભાવ મળે છે. મરસાના ભાવની આવક સારી છે અને આવકને ભાવ સારા છે, તેથી હું મેં ખુશ ખુશાલ થઈ.